વિધાનસભા ગૃહમાં કુપોષણ અને કિલકિલારી કાર્યક્રમ સંદર્ભે સવાલો પૂછવામાં આવ્યા હતા, જે સંદર્ભે આરોગ્ય અને રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે કિલકિલારી અને મોબાઈલ એકેડમીની ગુજરાતમાં પ્રારંભ થઈ ચૂક્યો છે. પ્રસવથી પહેલાં અને પ્રસૂતિ પછી કિલકિલારી દરેક પરિવારની સાથે છે. ભારત સરકારના સહકારથી કિલકિલારી કાર્યક્રમ લોન્ચ કરવામાં આવ્યો હતો. પ્રસૂતાની એક વર્ષ સુધી સારસંભાળ કરાશે. કોલ સંદેશો ફરીથી સાંભળી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથે કુપોષણ મુદ્દે ચિંતા વ્યક્ત કરી હતી. કુપોષણમાંથી બહાર આવેલું બાળક ફરીથી કુપોષિત થાય છે, જનજાગૃતિ આવવી જોઈએ.
કિલકારી કાર્યક્રમથી જે આપણી સગર્ભા માતાઓ છે અને બાળકના જન્મ પછી એક વર્ષ સુધી સતત આખા સમયગાળા દરમિયાન પ્રત્યેક અઠવાડિયે, એટલે કે લગભગ 72 અઠવાડિયા સુધી એને માર્ગદર્શન માટે એના મોબાઈલ ફોન ઉપર એના સમય પ્રમાણે ગર્ભાવસ્થા દરમિયાન હોય તો ગર્ભાવસ્થા દરમિયાન લેવાની કાળજી, પ્રસૂતિ પછી બાળકના જન્મ થયા પછી બાળકના જન્મના એક વર્ષ સુધી કેવી રીતે એની કાળજી લેવી, એની તમામે તમામ માહિતી એ આ ફોન દ્વારા પ્રત્યેક વીકે આપવામાં આવશે.